જો સોમલા વિકુરો અને ડમરુભાઈ આવશે તો અમે આવશું.
પૈસા
ચમ દીકરો મોટો ટોપ છે એ નહીં આવે.
ટોપની વાત નહીં, ભગત માણસ છે કે ભગત આવે એટલું સારું હંગાત.
જો તું મને પૈસા આલે ને તો જ હું આવે, ને મારા આવું નહીં, મારા જો હાફદા પૈસા નહીં
તો મારે જોઈએ તો મારે તો આ ભરવાના પૈસા અત્યારે ઘેર જઈને.
તો પણ હજાર રૂપિયા ઉછીના આવે કે વધારે તો માગે છે.
હું પાંચસો રૂપિયા લઈને આવવાનો છું ને.
એ અમારી અમારી તમે પૈસા નહીં મેટર
ઓય યાર પૈસા નહીં મારજો હાફદા યાર.
ઉછીના લેવું ઉછીના લેવું અને
નહીં આલે આ તું
અરે ઉછીના લેવાના છે, ઉછીના આલે હું
એ તો તંબુરા પછી પૈસા ચાલે એ રહ્યો.
કેમ
તાને
તારે મજૂરી નહીં કરતા તમે
તમારે જોડે પૈસા જ નહીં હોય વાત કરો હો.
આ મજૂરી કરીએ તો શું વધારો આવ્યો કે
તમારે જોવાનું હોય એ બધું, અમારે ના જોવાનું. તમે રામ તૈયાર થઈ જજો ભાઈ.
જો મારે પૈસા આલવાના છે કે હું નહીં આલું છું.
સારું કાર્યા એ તો હું સેટિંગ કરી લઈ બીજેથી.
એ આવ્યો લોબડો જો આવ્યો જો આવ્યો.
એ આયો
શું આવ્યું? અને આબુ તો પરત ના મારે તમારું બગડ્યું છે હોજ કરવા જવું હ. અને આ
શું કરવાનું લોકાચાર નું?
અરે પા મારા બગડ્યું છે એને માથાકૂટ છે.
જોયું સોમલા, જોયું? આ જોયું, અત્યારથી ચાલુ કરી છે એનું
લે
આ સટકવાનું
નામનું.
હા મેલો કો ડુંગુ અને ડુંગુ મેલો
બનાવું.
અરે ડુંગું પેલા ચાલ થઈ જાય છે ને.
હું ડુંગું મેલવા જે હોજ હમણાં ભક ને બેહી જશો હમણાં.
આ પછી તો ફેરી બે મારા મોઢા ઓગણ આવ્યું તો હું ટેન્શન કરું છું.
આઈ જા અમે ચૂલે ના કરતા
અમારા જો તો પૈસા નહીં તો અમે માગીને લઈએ છીએ. આ તો સટકવાની વાતો કરું છું,
વનુરા તો રેદામાં સટકીએ છીએ, આ હોજ કરાવવા જઈએ છીએ, બંધ પડી
તો સટકવાનું જ નતા ના.
હોશ કરાવી દે છે તમે હોમાં મળ્યા
હતી.
આ તમને મળી નહીં ક્યાં હમણાં
છો.
આઈને જો હું કઈ જતો
તાર કઈ નતો જો
અરે ભાઈ કઈ જો સ પણ એનું રાવણું તો હોભરો ચેટલું સેઈ સન હું સહી તો હોભર્યું.
એ હા હું મારી જઈ વાત આટલું બધું જોર કરે. આ તો હા હું ને જે થોડી કે એ છે એ મરી ગયો છું.
પેલા ડો મારી હાથ આવું ને જેટો ને મારી દે.
રોય નહીં સોમલા, રોય નહીં તું, રોય નહીં, જઈશું બધા.
અરે મારો જા.
જઈશું જઈશું રોય ને.
તું કા રોવા છે પણ?
આ ડુંગુ મેલ્યું આવતા બધા
કોની વાત કરે,
અરે પણ
ઓય લોબડા
અરે ડુંગું મેળવા ક્યાં છે તને?
કોની વાત કરે?
તમે મોટા થઈને હું મારો છો એના?
અને તારે ભગત માણસ હતો તે મારવાનો હોય?
અલ્યા પઘાટ પણ એની જેઠવાની જઈ થી આખી અત્યારે ચોમાસામાં લોકાચાર લઈને આવ્યો છે, સમજણ પડતી ને.
હા હા
પણ એના સમાચાર મળ્યા હતા, આના આવ્યો હશે ને.
સમાચાર આઈ ગયા, સમાચાર આઈ ગયા તે
એટલે બાપુ જ છે
બાપા વારે મારે ભાઈ લાફો મેં તો દોધ પડી જાય હમણાં.
તાપો તો કુલિયા તો કુલિયા જીવ આ સદ્ય પાન નાખું તો કુલિયા તો કુલિયા સદ્ય પાન ના મન ચમ
અરે બંધ લે, આ ધોકા ધોકા વાળી કર્યા વગર.
અલે વનુભા
મારું
લડવા લડવાનું નહીં,
તાઈ મારે પકડજો વનુભા.
એ ધોકો લાવવા આવ્યો છે કે
લડવાનું નહીં. તારે જે કોમ પતાવ
મીક
લોકાચારનું કેવા આવ્યો છે તું?
ને એ પતાવ કરો પેલા, પછી ઘેર આવીને બાકી
મીક મીક મીકી દેજે મન.
અરે તારા તો તાર ના બોલાય.
ખબર નહીં પડતી ડમરુભા વચ્ચે ના આવતા તો બાકી જ છે.
અરે તારા તાર તો મોઢું લોહિયાળું કર, તાર ના બોલાય. તારે તો ઉપર હા લોકાતા તો ફોલાઈને આપવા બધા લઈ જવા પડ્યું.
લોકાચાર નહીં જવાનું તારા
લોકાચારનું કેવા આવ્યો છે?
મારે માર્યો જ ચમ
શું કરવા આવ્યો છે તું? અમારે લડવા આવ્યો છે તું?
લોકો તારું નતું કહેવાયું,
તો
પણ અલ્યા ભાઈ
માર્યો જ ચમ.
અલ્યા પણ પશુ
લે લબડો બાબા અમાય અમાય પકડજે, મીકી દેજે મને, મીકી દેજે.
પશુ લડજી
અલ્યા
એ
ઘેર લોકાચાર.
અલ્યા પણ અલ્યા વિકાસ તારા
ડબલમાં વચ્ચે ના આવતા
તો એ તમે
તારો વિશ્વાસ વિકાસ તો પ્રેમ ના જો તું જા ને.
અને તમે ભગત છો તમે સમજણ નહીં પડતી
એટલે પણ તમે મને પકડો તો હું એને ના મારું.
અરે ફોન પકડાવ
કે હું તમે પકડી લેવાના હોય.
તારે.
લે મન તો પકડાઈ ગયો કે પકડે આગળ
અલ્યા પણ તમે ચો નાઠા છો પણ?
અલ્યા એને જવા દે ને, જે પણ નહીં વિકાસ તો.
તમે લોકોમાં જવું હોય તો તમે જજો, મારે આબુ નહીં. આ આ ઓના વાદે ના સરાય, ખબર પડે? તમે તો ગોડા છો.
મીકી દેજે મને, મીકી દેજે, પકડ મીકી દેજે
અલ્યા
અરે એના જેવું ના થવાય પણ
મને.
અલ્યા એના કેવું ના
ઓહો
આપણે.
અલે પણ યાર ગોડો કેમ ગોડો
થવાય ગોડા.
અરે કશું ગોડો નહીં, એ તો બધો બોલે કરે એ તો.
તારે
તાણી
અને તું ગોડો નહીં દારૂ ગયો હું.
તારે તું અત્યારે જેલો છો કોણ છે બધા?
લે તું બંધ ને વચ્ચે યાર. તો પેલો કઈ પકડે કે મારે હું થઈને
અરે
જો ઊંધા વાળી જો
અરે નહીં કોઈને મારું, હેડો હેડો, કશું મારું નહીં.
આપડે તારું કોમ કાઢ.
એકલો મરવા જોઈએ ને એકલો. હે
આ એ આ પછી આઈને તાર જે કહું
પેલા લોકાચારનું પતાવો કે
લોકો તો અત્યારે જવાનું હોય યાર.
કરજે, આઈને તાર જે કહું કરજે તો લોકો પેલું ગોઠવાના.
એ લોકો તો જઈને આવું ને બે પેક મારું ને પછી હે
હા પછી તાર જેવું તું તાર જેવું રોપણ પડજે.
એ
હવ
આ જો આ લોકાચાર કેવા આયા છે, આ જોજો
તો કાઢ નાખું.
તારે આ
આવી રીતે લોકાચાર કેવા આવા?
એટલે લોકો ત્યાં જવાનું હેડો નહીં હેડો.
ઝઘડા કરવા આવ્યો કે લોકાચાર કેવા આવ્યો?
હું ઝઘડો કર્યો લાફો કોને માર્યો પેલા?
તાર કને કર્યો? લાફો કોને માર્યો?
ના વાનું બા ઓને ઝઘડો નહીં કર્યો, એ લોબડાએ ઝઘડો કર્યો.
અરે પણ મારું આપણે થોડું તારા મોઢું લોહિયાળું કે તારે તો બહુ બોલાય નહીં.
તો લોકાચાર કહેવાય ને તો સાદામાં આવું પડે, દારૂ પીને થોડી અવાતું હશે.
હા
એટલે એ એક જ પોતી મારી
એ ભગત માણસ છે, પછી દારૂ અહીંયા સારું લાગે?
તારે એ નહીં ગમતું.
ત્યાં ગુરો ઉપર મારા એ નાખવા પડે એવી.
આ ઘોડા ઉપર એ આઘું રહું એટલો તો શેટો હતો એ તાર.
તમે હેડો નહીં આ મગજ ચડાયા કે જો હેજો લોકો નાનું ખબર પડે એવી.
હું આરે જો પૈસાની સેટિંગ થાય ને તો જ હું આય, નકર મારા જો પૈસા નહીં. જો અરે આ તમે પૈસા નહીં.
અમે નતા આયા હેડો ભાઈ હેડો.
અને હે જ આપણે બે જણા છે થોડું રોઈશું દબાઈ. એ સોમલા, અરે ઉભો રહે, હું વાત કરું લે તને.
બોલો મા મા કાલે પોણી વાર ડોગેરમાં
હા મારા તો રિક્ષાની વર્દી હું તો જતો રે, મારા તો પૈસા નહીં ભાઈ.
હવે કરીએ હે આ વાત તો પડવા દે.
તાર
વડો આ તારે કેમ
આ આ બધા ના હોય તો આપણે બે જણા જઈએ, બરોબર? કોઈક સાધન કરજે. અને તો રોવાનું પાછું કેટલું સજા.
રોવું તો પચ્ચે ખાશું બધું
હું તો જો ભાઈ મારે તો માપનું રોવા પડે, તારા બેસીને બરાબર રોવું પડશે.
તો બે કોથરે માર દે એટલે આખું દાવ રોયા કરી
ઓવા અલગ પાસે આપણે હું ખબર ના પડશે તું રોવાનું હોય કે
તો ડાકુ ના હોય ને તો કોઈ નહીં. આપણે ના પેલા બે આપવાના આપણે વનુભાની ઈચ્છા લઈને જઈએ.
આપણે બે જણા જવું ના તો તો વળવાન તો અમારે રાખ નહીં લ્યા.
નહીં રાખ
ના બાપા મોડી પાછા નતા અમે.
અલ્યા પેલો કે વનુના રાખ નહીં, પેલો ડાકુ કે પેલા રાખ નહીં, તને કરો તમે
એ લે આપડે
અમારે રાગ નહીં હોય તો સાધન બીજું કોક કરજે.
બસ ગાલી કરી દઉં,
એ એ આવું તો હું નહીં આવું.
બસ ગાલી ચાલશે,
અરે તમે દમણનું કર, મને વાંધો નહીં.
એમ જ કરવું પડશે મારે તાન. કેમ રાગ નહીં? આ રિક્ષાની વર્દી આવે છે એટલે તમને રિક્ષા રસે?
અરે પણ આવવામાં આપણે પૈસા આલા પણ મારું કે આપણે મારી બાધા નતા બે જણા.
પૈસા આપો તે હાલો પૈસા. એટલે ભાગ્યા તા તે. એ હું ભાડું નહીં હાલવાનું કોઈ, હવે હોના ભાડે આપવાનું હોય.
ના ભાડું તો આપણે પેપર ત્યાં ઘેર આવીને હિસાબ કાઢ્યું છે આપણે.
હું આપવામાં એકલા જ ભાડું હોય.
પણ
લેડો આપડે તો કાલે જવાનું છે ને,
કાચ લાગી જશું કયો
તું કહે કાલ મારા હતા તારા એકવાર છે
પેલા હવા નીકળી જશું. હવે તો ફોન કરશું તમને તો.
સાધન કરી દેજો ગમે તે.
જા જા ઓમ સોની મોની જા ઓમ.
એ કે તું તાર કે દેજે ફોન કરીને કે આપણે હું એ તૈયાર થઈ ગયો.
પણ ડાકુ તો જવા દો અમે નકોમો
એ તો નકામો છે લ્યા. વિકો તો એ ભજનો માહોલ પર એને બુદ્ધિ જ નહીં.
તે ભજનમાં લઈ જાઓ કે ગરબા કાલ લઈ જાઓ.
એ તો બધા પૂંછી બે રહ્યા છે મારે બબે ચચલ લાડવા ઠોકર છે હંગાઈ જાય તાને.
હવે તો લાડો ટૂંકો મને લઈ જાઓ કોક દાડો તાર.
તું પણ પીવાનું બંધ કર તો મેળ પડે.
ના તો તાન તો નહીં મેળાવ નહીં ખાવા લાડવા બાડવા.
હા તો પણ લાડવો ખાવા તો પણ પીવાનું બંધ કરવું પડતા.
ડબલું બા તમારે ના બોન તો ના આવતા.
હા
તમે ડાકુ બે જણા તમે તે એક થઈ જાઓ એક.
સમજ્યા?
તમે બે તમે બે તને વારમાં આવ્યો તો ને તારે હું જોયો ને પછી બે મીટિંગ કરી દીધી અને તમે આખો દાડો ભજન જ કર્યા કરો, સંત બની જાઓ સંત.
અરે તો એક છું. અરે પણ સર પર તારા હંગાઈ તને આ હું તો કઉ છું
તમે તો કહો છો સવારે ફરી જાઓ પાછા જઈને તો.
કે એ તો તાર પેલા ના પણ મારે પાસે હું આપણે બે તો કેટલું રોઈએ.
પેલો કારું નું પેલો કકરો બે જણા, પેલો કકરો ના અંદાજ બે તો ઓમ જા
હા તે તો પછી પણ જાય એ નહીં આવું
એકલો જાય, હું એકલો જઈને આવી. અને આ ઘર સેટો પડે ને, ઘર સેટો કર્યો ને એમાં તમે નાટક કર્યો બધો, બધી ખબર પડે અમોન.
તો પણ ઓવા.
તમારું કામ પડે એટલે કહેજો, અમે કહેવા આવજો, અમે આવશું.
અરે પણ હું ચાલે ના કઉ છું.